ચાલો, બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
Swaminarayan Narayan Narayan, Swaminarayan
Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swaminarayan
Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swaminarayan Narayan Narayan, Swaminarayan Narayan Narayan, Swaminarayan
Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swami
Narayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swaminarayan
Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swaminarayan
Narayan Narayan Narayan,
Swaminarayan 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 Narayan Narayan, Swaminarayan
Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan,
Swaminarayan Narayan Narayan, Swaminarayan Narayan Narayan, સ્વામી નારાયણ
Swaminarayan Narayan Narayan, નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ. સ્વામી
નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ
નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ
નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયાત.
સ્વામિનારાયણ નારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ. અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધાર. જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ, ગુણાતીતાનંદ. જય સ્વામિનારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિદાતા. જય સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
અતિમનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. મદનમોહનમ પ્રેમદોહનમ નયનગોચરમ ભક્તસંચરમ ભુવિ સુદુર્લભમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. હૃદયરોચના વાંછિतं હૃદા પરસુખાવહં વૃત્તમોપહં પરમમંગલમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. હૃદયરોચનમ બદ્ધમોચનમ વિગતશોચનમ દીર્ઘલોચનમ મૃદુસિતાંબરમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. મધુરભાષણમ પુષ્પભૂષણમ વિજિતદૂષણમ શોકશોષણમ પ્રહસદાનનમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. કુસુમશેખરમ કોમલાંતરમ સદયદર્શનમ દુઃખકર્ષણમ વિધિહરાર્ચિતમ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. પરમપાવનમ લોકભાવનમ કુટિલકુંડલમ પુષ્પકુંડલમ ભવભયાપહં સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને. સકલસિદ્ધિભિઃ સર્વઋદ્ધિભિઃ શ્રિતપદં સદા યોગિભિર્મુદા તદિદમેવ હિ સ્વામિનાથ તે વપુરિહાસ્તુ નો નિત્યદર્શને.
તવ નિવાસતો દુર્ગપત્તनं જયતિ ભૂતલે સર્વતોધિકम्. ભવદુપાશ્રયાत् મુક્તિરત્ર યत् વસતિ સર્વદા યત્ર દુર્લભા. કુપથદુર્વનાत् ઘોરયૌવનાत् વ્યસનવૃશ્ચિકાत् લોભલુબ્ધકાत् બહુતરાપદો ભૂરિ સંપદો મુહુરિહ ત્વયા રક્ષિતા વયम्. પ્રબલ સંશયાत् દુષ્ટ સંશ્રયાत् મદવિલેશયાत् કુત્સિતાશયાत् સ્મરસરીસૃપાत् માનકોણપાत् મુનિપતે વયં રક્ષિતાસ્ત્વયા. અશુભભાવતઃ ક્રોધદાવતો ધૃતિજનુર્ભયાत् પાપદુર્નયાत् મધુમહાવિષાत् સર્વથા વિષાत् યતિપતે વયં રક્ષિતાસ્ત્વયા. વિષયવારિધે સારિતા યથા કરુણયા વયં ભૂરિશસ્તથા. તવ પદાંબુજા શક્તિવિઘ્નતઃ સતતમેવ નઃ પાતુમર્હસि. વચનમાનસં ત્વત્પદાંબુજાत् વ્રજતુ માન્યતો નાથ નઃ સદા. ઇતિ વયં મુહુઃ પ્રાર્થયામહે નિજજનપ્રિયં ત્વામધીશ્વરં. નિજજનપ્રિયં ત્વામધીશ્વરં. નિજજનપ્રિયં ત્વામધીશ્વરम्. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી.
મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. કુમકુમનો ચાંદલો છે ભાલે તિલક વચ્ચે, કુમકુમનો ચાંદલો છે ભાલે તિલક વચ્ચે, કુમકુમનો ચાંદલો છે ભાલે તિલક વચ્ચે, કુમકુમનો ચાંદલો છે ભાલે તિલક વચ્ચે. અરે તમે બાળોને ભ્રમણા ભૂલાય ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. કાને કુંડળ હરીને માથે મુગટ શોભે, કાને કુંડળ હરીને માથે મુગટ શોભે. હારે કંઠે ધારી માણેક જડી માળા ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. જામો જરિયાની પહેર્યો સોનેરી સુરવાળ છે, જામો જરિયાની પહેર્યો સોનેરી સુરવાળ છે. હારે તમારી કેડે કસ્યો છે કંદોરો ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મૂર્તિમાં મગ્ન થઈ ચરણોમાં ચિત્ત દે, મૂર્તિમાં મગ્ન થઈ ચરણોમાં ચિત્ત દે. હારે જાય દાસ નારાયણ વારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. મુને પ્યારી લાગે મૂર્તિ તમારી ઘનશ્યામજી, પ્યારી લાગે મૂર્તિ તમારી, પ્યારી લાગે મૂર્તિ તમારી, પ્યારી લાગે મૂર્તિ તમારી. સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.